નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. દાહોદના લીમખેડા તાલુકાના પ્રતાપપુરા ગામે મહિલા સરપંચના પતિએ પાણીનો ટાંકો એજન્સીને પૂછ્યા સિવાય જેસીબી મશીનથી તોડાવી લોખંડના સળિયા બારોબાર વેચી માર્યા. ડુંગરી ફળિયામાં ફળિયા કનેક્ટિવિટીનો 70,000 લીટરનો પાણીનો ટાંકો બનાવવામાં આવ્યો, પરંતુ હલકી કક્ષાની અને નબળી કામગીરીના કારણે સરકાર દ્વારા પાણીના ટાંકાને તોડવાનો લેટર આપવામાં આવ્યો હતો. માજી મહિલા સરપંચના પતિ નરેન્દ્રભાઈ પટેલે એજન્સીને જાણ કર્યા વગર જ જેસીબી મશીન લાવી પાણીના ટાંકાને તોડાવી અને લોખંડના સળિયા બારોબાર વેચી માર્યા હતા. જે વસ્તુ ન હતી તોડવાની, ગ્રાઉન્ડ બીમ જેવી તે વસ્તુ પણ તોડી નાખી અને નુકસાન પહોંચાડી છે. પ્રતાપપુરાના માજી મહિલા સરપંચના પતિ નરેન્દ્રભાઈ પટેલે એજન્સીને પૂછ્યા સિવાય જેસીબી બોલાવી પાણીનો ટાંકો કેમ તોડાવ્યો અને લોખંડના સળિયા કેમ વેચી માર્યા, સરકારી મિલકતને બારોબાર કેમ વેચી મારી તેવા એજન્સી દ્વારા આક્ષેપો કરવામાં આવ્યા છે.
મારું નામ ભરતભાઈ ધામેલિયા.
ભરતભાઈ ડાબરિયા.
ધામેલિયા, ધામેલિયા પટેલ.
હમ. શું આપણે રજૂઆત હતી?
રજૂઆતમાં એવું હતું, મારે અહીંયા GWSSB પાણી પુરવઠાના કામ ચાલુ છે, જેના માધ્યમથી આપણે પ્રતાપપુરા 75,000 લીટરની ટાંકી, સોરી 70,000 લીટરની ટાંકી 15 મીટરની હાઇટની હતી, જે થોડા કામ વીકના હિસાબે તોડવાનું અમને લેટર ગવર્મેન્ટે આપેલો, જે અમે ટાંકી તોડી નાખી.
હમ. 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 હમ.
ચોરી ન જાય એ માટે અમે લોખંડ કઢાવ્યું નહોતું ટાંકીમાંથી, પણ જ્યાં અમે ફરી રીડેવલપ ચાલુ કરવા ગયા તો ત્યાં લોખંડ મલબો બધું વેચાઈ ગયું હતું કાઢી.
હમ. હમ. હમ.
અને સરપંચના હસબન્ડ કરીને છે કોઈ નરેન્દ્રભાઈ, એમનું નામ આવ્યું હતું, હા, સરપંચના પતિ પ્રતાપપુરા.
હમ. સરપંચના પતિ. પ્રતાપપુરા.
તો એણે એવું કીધું કે ભાઈ અમે સરપંચને પૂછીને આ લઈ ગયા છીએ.
હમ.
પછી અમે સરપંચને મળવા ગયા તો સરપંચે એવું કીધું કે ભાઈ આ એ મને ખબર નથી ને મારી ભૂલ થઈ ગઈ છે, મને પૂછીને લઈ ગયા ને મને અમુક પૈસા એણે આપ્યા છે.
હમ.
આટલું એણે કબૂલાતનામું કર્યું છે.
હમ. હમ.
બાકીના વિટનેસ બધા અમારી પાસે છે. કયું મશીન આવ્યું હતું તોડવા, કઈ આ પ્રતાપપુરા આપણે પાણીયાની એક કોઈ પિકઅપ કરીને વાન છે, તે વાનમાં એ લોખંડ ભરી અને ક્યાં લઈ જાય એ અમને ખબર નથી.
હમ. હમ. એવું કોણ કહે છે? સરપંચના પતિ કહે છે, નરેન્દ્રભાઈ?
ના, નરેન્દ્રભાઈ નહીં, અહીં લોકલ માણસો કહેતા હતા.
લોકલ માણસો.
હા, જે મારી ટાંકીની આજુબાજુમાં જે ગામજનો રહેશે એ લોકો કહેતા હતા.
હમ. હમ. તો આપનું શું કહેવું છે કે આ લોખંડ સરપંચના પતિએ વેચી દીધું એમ?
હવે હું એવું તો ના કહી શકું કે એના પતિએ વેચી નાખ્યું, પણ એના પતિએ કબૂલાતનામું કરી લીધું છે કે ભાઈ પેમેન્ટ મને એણે આપ્યું છે. તો પેમેન્ટ તો કઈ રીતે લીધું હોય?
આ વેચ્યું હોય તો જ પેમેન્ટ આપે ને.
હા
લોખંડ વેચ્યું હોય તો જ એ પેમેન્ટ એને આપે ને.
હા, એ રીતની એણે વાત કરેલી છે મને.
હમ. તો કેટલું પેમેન્ટ આપ્યું ખબર છે?
અને સરપંચ એ બી કાંઈ મને એણે આંકડો નથી આપેલો,
એ આંકડો આપ્યો નથી.
એ આંકડો નથી આપ્યો. પણ મારું ના 3.5 ટન ઉપર લોખંડ ગયું.
પણ આપનું 3.5 લાખનું લોખંડ હતું.
3.5 લાખ નહીં, 3.5 ટન.
3.5 ટન લોખંડ હતું.
હા,
હમ.
કારણ કે અમારી મિક્સ ડિઝાઇનના હિસાબે અમે જે ટાંકીની ડિઝાઇનનું ગવર્મેન્ટે અપ્રુવલ અમને કરી છે એ પ્રમાણે તમે ડિઝાઇન જોઈ લો અમારી, એમાં 16 mm 12 mm ફૂટિંગથી લઈ અને કેટલું લોખંડ અમારું જાય છે.
હમ હમ આ ટાંકો તમે કઈ યોજના હેઠળ બનાવતા હતા?
એટલે
પાણી પુરવઠાની યોજના, કઈ યોજનાનો ટાંકો હતો?
આ હર ઘર જલ GWSSB ફળિયા કનેક્ટિવિટીના આ ટાંકા છે.
ટાંકા છે. કેટલા ટાંકા બનાવ્યા પ્રતાપપુરામાં?
પ્રતાપપુરામાં એક જ ટાંકી આ બનાવી છે અને એક મેં HGLR બનાવ્યું છે આગળ પટેલ ફળિયામાં.
પટેલ ફળિયામાં.
હા, એ કમ્પ્લીટ થઈ ગયું છે અને એક હજી બાકી છે.
એ કેટલા લાખનું હતું?
એ 35,000 લીટરની ટાંકી છે, એની 12 લાખ રૂપિયા કિંમત છે.
હમ 12 લાખ રૂપિયા.
અને અત્યારે જે આ 70,000 લીટરની ટાંકી છે એની 17.5 લાખ રૂપિયા કિંમત છે.
હમણાં જે બીજું બનાવવાના બાકી છે એ કયા ફળિયાનું બાકી છે?
હવે ફળિયું તો યાદ નથી, તળાવ ફળિયું કહેવાય છે.
એ કેટલા લાખની છે?
એ 35,000 લીટરનું છે, 12 લાખ.
એ બી એટલું છે. બરાબર. હવે આ માટે આપને કોઈ જગ્યાએ રજૂઆત કરેલી છે
આ રજૂઆત અમે લીમખેડા પોલીસ સ્ટેશને ઔપચારિક રજૂઆત કરી છે, અરજી ખાલી આપેલી છે.
અને અરજી આપેલી છે? હા,
બાકી તો હવે ગવર્મેન્ટ એનું કામ કરશે.
બરાબર છે. આપનો શું હેતુ છે કે આ જે સરપંચશ્રીએ લોખંડ વેચી દીધું છે, એ લોખંડ આપણે પાછું જોવે છે કે પછી પૈસા?
મને લોખંડ આપી દે તો એ બહુ થઈ ગયું, આપણે કોઈ પૈસા હારે મતલબ નથી.
બરાબર.
મને મારું લોખંડ જેટલું વપરાણું છે એ મને પાછું રિટર્ન કરી દો, એટલે આપણે કાંઈ કેસ કબાલામાં કોઈ વસ્તુ મારે એને કરવાય નથી.
આ સરપંચના પતિ નરેન્દ્રભાઈએ જે પૈસા લીધા લોખંડના, એ તમને જાણ કરેલી છે કે મેં આ લોખંડ વેચીને પૈસા લીધા એમ?
હા હા, એણે મને જાણ કરી, પણ એ ક્યારે?
હમ
જ્યારે અમે પકડ્યા ત્યારે. એણે પહેલાં અમને જાણ નહોતી કરી કે અમને પૂછીને એણે તોડાવ્યું કે આ એ તો ગવર્મેન્ટનું તો મારું હતું, હું તોડાવીને ના વેચી નાખું.
નથી કરી. હા હા.
હવે મારું નથી, એ તો ગવર્મેન્ટનું GWSSBની રક્ષણમાં એ આવે.
તો તમને પૂછ્યા વગર બધું કામગીરી કરી?
આ મને પૂછ્યા વગર કામગીરી કરી. અમે તો સાઇટ ચાલુ કરવા માટે ત્યાં પહોંચ્યા તો જોયું તો ત્યાં અમારું કોઈ પણ જાતની વસ્તુ પડી નહોતી, બધું ચોરાઈ ગયું હતું.
હમ બરાબર.
ત્યાં આજુબાજુવાળા પાસે અમે જાણ કરી, પૂછ્યું તો એમ કીધું કે સરપંચ આવ્યા હતા અને એમને પૂછીને આ લોકો આવ્યા હતા મશીનને બધું લઈને તોડી અને એ બધું લઈને વયા ગયા છે.
બધું ચોરાઈ ગયું. હમ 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 હમ
કે જે મારા કામની વસ્તુ હતી એ એણે તોડી નાખી. ગ્રાઉન્ડ બીમને એ બધું અમારે રાખવાનું હતું, એની બદલીમાં એ પણ તોડીને નીકળી ગયા.
રાખવાનું હતું, તોડી નાખ્યું.
હા, મારે તો જ્યાં સુધી ખરાબ હતું ત્યાં સુધી જ તોડવાનું હતું.
એટલે સરપંચે એની મનમાનીથી, સરપંચના પતિ જે વર્ષાબેન છે એના પતિ નરેન્દ્રભાઈ, એની મનમાનીથી બધું કર્યું.
આ તો એવું જ થયું ને.
એની મનમાની થઈ ગઈ ને? બરાબર. તો એને જે આ પૈસા લીધા એ આપને જાણ પણ નથી કરી કે હું આ આટલા લઉં છું એમ. એટલા વેચી અને હા, પણ વેચી.
અને પૈસાની આમાં વાત જ નથી આવતી. આમાં તો કેવું છે, વેચી ખાધું ને એની જ વાત છે.
હમ
આ તો ગવર્મેન્ટની વસ્તુ છે, આપણે ક્યાંય વેચવાની આવે જ તે.
ગવર્મેન્ટની વસ્તુ વેચવાની આવતી નથી અને એને બિલો છે અને સરપંચે વેચી મારી.
હા, સરકારી એના મારી પાસે બિલો છે, સરપંચે વેચી મારી.
બરાબર છે. એટલે આપની તો રજૂઆત એ જ છે કે આપણે
મારી રજૂઆત એક જ છે કે ભાઈ, જે મશીન આવ્યું હતું તોડવા એ મશીન હાજર કરો, જે પિકઅપ ભરવા આવ્યું હતું પિકઅપ હાજર કરો અને મારું સ્ટીલ મને આપી દો,
હા, બરાબર છે,
તો હું આગળ તમને સામાન્ય પગલાં ભરશું એમ. ન કરો તો પછી મારે મારી રીતે બોર્ડમાં જાણ કરવી પડશે.
બરાબર છે, બરાબર. એટલે સરપંચે વેચી માર્યું એ વાત સાબિત થઈ ગઈ, બરાબર સાબિત થઈ ગઈ.
હા, એ સાબિત થઈ.